શું છે તઈ
આ જો આ ઠામડા ભેગા કરું.
ભાણાભાઈ?
હું અલા.
Good morning. Panipuri ભરાઈ ગઈ છે ને હવે પાણી ભરે છે કોમલ. જોઈ લો કોણ રાજી છે આમાં.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારમાં છે ને મારા બનાવીને ફોન આવ્યો હતો એ કે અમે બંને જણા જઈએ છીએ તો કોમલ ને નીતિન બંને ઘેરે એકલા છે, તે કે તમે ફ્રી હોવ તો તમે ત્યાં જાઓ. તો આને મેં કીધું હું કે જાવું છે, તો મને કે હાલો નહીં, કે આપણે જે પાણીપુરીની ચેલેન્જ કરી ને એમાં ઘણા બધાની કોમેન્ટ આવી હતી કે તમે કોમલ હારે ચેલેન્જ કરો. તો હું કહું જઈએ અને ચેલેન્જ કરીએ. હા, કરવી છે ને
તો પછી પાલતાણાથી તે પાણીપુરી લેવી પડશે ને.
પાણીપુરી લેવી છે, પાણીપુરીની ચેલેન્જ કરવી છે, ઢોકાની કરવી?
મને તો ઢોકળા ભાવ પણ કોમલને નહીં ભાવે.
કોમલને મેં પૂછ્યું હતું એમ તો કે પાણીપુરી ખાવી છે કે ઢોકળા ખાવા? તો કે મામા પાણીપુરીની ચેલેન્જ કરવી છે આપણે, કે ઢોકળા એની નથી કરવી એમ કીધું કોમલે.
તો ઘરેથી નીકળ્યા ઈ ભેગો તો આયુષ સુઈ ગયો આપણે નહીં.
હમ
તો મેં કીધું મારે ગાડીમાંથી નથી ઉતરવું, નકર પછી બેહવાની હરખી મજા ન આવે ને આયુષે જાગી જાય, હું અડધી નીંદર રે નહીં.
તો સારું હાલો, તો હવે આપણે છે ને ફટાફટ નીકળીએ, કારણ કે કોમલ ને નીતિન બંને વાટે છે ને આપણે ત્યાં જઈને પાણીપુરીની ચેલેન્જ કરવાની છે. પણ એ આજના વિડીયોમાં નહીં આવે, એ કાલે આવશે. પાણીપુરી આપણી પેક થઈ ગઈ છે ને અહીંયા જો લચ્છી પીવે હો,
આમ તો આગળ આયુષ નું મોઢું હો.
કાનુડો બનાવી દીધો. જો માર નથી પીવી. લ્યો લ્યો, ઉતાવળ રાખ,
હેઠી થોડી આપે.
ઉતાવળ રાખો ને.
હા પણ પીવા તો દ્યો.
બેનની વાડીએ આપણે પહોંચી ગયા છે અને હવે જઈએ. કોમલના ભાણો બંને શું કરે છે? પેલા લે ભાણી બેન હમ જ લાગે. શું છે તઈ?
આ જો આ ઠામડા ભેગા કરું.
આજ તો આખો દી કામ જ નહીં ખૂટ્યું હોય ને.
કઈ હું આજે તો કપા વીણવા સારું એવું થઈ ગયું.
તારા મમ્મી તારા મમ્મી મેકીને વૈયા ગયા કા?
બધું કામે મૂકીને વયા ગયા ને મને મૂકીને વયા ગયા.
ભાણાભાઈ ક્યાં છે?
બધાને એ હું તો
ભાણાભાઈ અંદર સુતા છે રૂમમાં. જઈએ હવે એની પાસે, શું કરે છે?
હુવા દ્યો, હુવા દ્યો.
સગાડવા તો પડે ને, એના મામા આવ્યા છે એમ થોડુંક હાલે. ભાણાભાઈ
હું અલા,
ગુડ મોર્નિંગ.
Good morning.
કેટલા વાગ્યા?
એ તો મને એના ખબર કેટલા વાગ્યા.
ઠે કામે ગયો તો હાંજે?
હા.
આયુષભાઈ હુતા છે ને તો કોમલને કહું તું પાણીપુરી ભરવા મળી, આપણે ફટાફટ છે ને ચેલેન્જ કરી નાખી. તો કોમલ જો પાણીપુરી ભરવા મળી, એકલા ભરવાની છે કોમલ, કેમ થાય?
ના રે ના, એકલા નહીં હો, તો હું એકલી જ ખાઈશ.
અરે વાહ,
કા દક્ષા મામી?
તો હું હેલ્પ કરાવું એમ ને.
હા,
ઘણી બધી પાણીપુરી લેવા છે, જો આપણે હજી તો આમાં થાય એમ ભરશે પછી ખબર પડશે કેટલી છે એમ. જોઈએ આજ વિનર કોણ થાય છે એમ.
મેરે વિડીયો તો વિડીયો તો આજે નહીં આવે, વિડીયો તો કાલે આવશે.
દક્ષા મામી.
આ તો પાણીપુરીની બધી તૈયારી હાલે ને એ બધું આજના વિડીયોમાં આવશે, ચેલેન્જ કાલે આવશે. પાણીપુરી ભરાઈ ગઈ છે ને હવે પાણી ભરે છે કોમલ, બે ગ્લાસ ભરો ભરો જલ્દી, મજા આવવાની છે આજ તો. કોમલ દાંત કાઢે છે, જીતી જવાની છે આજ.
હવે એ તો શું ખબર, દક્ષા મામી થોડા જીતવા દે છે.
સુગંધ હારી આવે છે પણ તીખી તીખી નહીં,
પાણી એકલું ખાટું જ લાવ્યા હો આપણે,
એવું જ ખાવું હતું અમારે.
કે મિક્સમાં ભાવે કોમલ.
ના ના, ખાટું ખાટું
ઘોડીને પાણીપુરી લઈને હવે આપણે એક લોકેશન ગોતીએ છીએ સરસ મજાનું. અને આ લોકેશનની વાત હાલે છે. લોકેશન તો કેવું છે અહીંયા, હાલ છે ને અહીંયા?
હાલ છે હાલ છે.
અરે વાહ,
બે ગ્લાસ લઈને આવી ખાટા ખાટા પાણીના. સુગંધ એક નંબર આવે, આમ ખાઈ જાવ પાણી પી જાવ એમ જ થાય. પાણીપુરી પછી ખાવ.
પકડો જલ્દી.
ગ્લાસ દડી જશે કોમલ, પાણી નહીં આપું બસ કહેતી નહીં,
હાલો તો હું ઘોડી ફિટ કરી દઉં.
કરી દો.
ઉતાવળ બહુ હશે હો બે ને જો.
ઉતાવળ તો જ ને
ખાવાનું છે કા?
ખાવાની ઉતાવળ છે અમને, ચેલેન્જની ઉતાવળ નથી.
હાલો તો હવે ચેલેન્જ ચાલુ કરીએ ને.
હા પણ તમે તૈયાર તો કરી દો, ઓલી ઘોડી બોડી બધું હરખું મૂકી દો પછી.
ચેલેન્જ આપણી પૂરી થઈ ગઈ છે અને વિનર કોણ છે ને એ બધું કાલ તમને ખબર પડી જશે. પણ ચેલેન્જમાં બહુ એટલે બહુ મજા આવી ગઈ નહીં ભાણી?
હા, બહુ મજા આવી ગઈ, હજી પણ મજા આવશે.
અને હજી આપણે
હવે કોણ
હજી
એક કાર્ય
બચાવશે?
કોમલ એમ નહીં એમ નહીં, મારી વાત સાંભળો.
કરવાનું છે,
હજી છે ને કોમલ, હું વિનર બની ને કોમલ આગળ કાળી મસ્ત કરી દઉં.
તમે બન્યા
એટલે આપણે છે ને ચેલેન્જમાં છે ને એવી શરત રાખી હતી કે જે હારી જાય ને એને તાવડીની મસ્તી મોઢું કાળું કરવાનું છે. તો એ બધું કાલે જ આવશે, આજ કાંઈ નહીં આવે. હવે આપણે જઈએ છીએ હારી ગયા હોય ને એનું મોઢું કાળું કરવા માટે.
તાવડી આખી ગઈ ને.
જોઈ લો કોણ રાજી છે આમાં, વિનર કોણ છે ને એ બધું કાલ ખબર પડી. આજ તમને કાંઈ નહીં કહું.
હું જ છો, બધાને ખબર જ છે કે ફટાફટ હું જ ખાતી હતી એમ.
કા કરવાના હતા ને એના કા કરી નાખ્યા છે, પણ બહુ એટલે બહુ મજા આવી. કાલનો વિડીયો તમે જોઈએ, કોમેડી એટલી છે ને મજા એટલી આવશે કે નહીં કોમલ?
હા, બહુ મજા આવશે, જોજો. આજ તો દક્ષા મામીને કેટલા કાળા કર્યા અમે.
અરે મેં કોમલને કેટલી કાળી કરી છે, અહીંયા બગડ્યું છે, ખોટું બોલે તે ક્યાંય નો બગડ્યું.
તમારે બગડ્યો અહીંયા જો પેલા સરખું ધોયું નહીં.
મેં આમ આમ કરીને આમ જો તારા અહીંયા હાથે બગડ્યા છે કાળા, જોઈ લે.
એ તો મેં તમને બગાડ્યા હતા ને તે.
એ તો મેં તને બગાડી ને તે આમ કર્યું એટલે
આ બંને તમને બધાને કન્ફ્યુઝ કરે છે કોણ હાર્યું ને કોણ જીત્યું. એટલે તમે કાલે વિડીયો જોજો એટલે ખબર પડી જાય એમ. અત્યારે તો આપણે કહેવા જેવું છે નહીં, સસ્પેન્સ રાખવાનું છે એવું છે કા પાણી.
હા, બહુ મજા આવી ગઈ આજ દક્ષા મામીને.
મને મજા આવી ગઈ પાણીપુરી ખાવાની તે, અને શું કહેવાય કોમલને કાળી બગાડવાની તે.
મને મજા આવી ગઈ, તમને આખી તાવડી એ કરીને હરખાઈ દીધું, લગાડી દીધી મેં.
તો અમે કોણે આણે મન કાળી કરી કે મેં એને કાળી કરી, તમે બધા કાલના વ્લોગમાં જોજો, આવી જશે.
ઘરે જવાનો સમય થઈ ગયો છે ને હવે આપણે ભાણીને ટાટા કરી દઈએ. આવજો ભાણી.
હા, હા, આવજો પાછા, આવજો વેલા સતા કા દક્ષા મામી.
Bye bye.
પાણીપુરી લઈને કે ખાલી?
પાણીપુરી લઈને તો આવવાનું ને, ખાલી થોડું ખાલી થોડું હોય.
અને આપણે જવાનું છે ડાયરેક્ટ ઘરે ગયા ને પાલીતાણા સુધી આપણો ભાણો આપણી જોડે આવે છે.
હા
એને કાંઈ વાહન ન મળ્યું મને કે મામા લેતા જ આવી કે. મેં કીધું ભાડું થાય બરાબર ને ભાણા?
બરોબર. તમ તારે
કેટલું ભાડું આપીશ?
ઈ તમને ભાડું દઈ દે, પછી વાડીનું પાછું ભાડું માગશે.
હમ ભાડું કેટલું આપણે કેટલું દઈશું? અંદાજે દસ પૈસા આપી દેવું.
દસ પૈસાનું આવે શું ભાણા?
હા પણ દસ પૈસા આપી દેવું એમ તો કહું.
દસ પૈસે કાંઈ ન થાય, પસાર રૂપિયા રાખ, તારું રહ્યું ને મામાનું રહ્યું, બરાબર?
હા તો વાંધો ના હાલો.
હાલે ગાડી હકલ લે, કેમ કે મને વાય છે ઠંડી.
હા તો વાંધો ના હાલો, કરી લઈ
કરો ગાડી ચાલુ, હાલો.
ચાલુ કરી દઈશ.
હવ
હા તો હેલો.
પાછા આવજો હો અશ્વિન મામા, એકદમ વેલા સતા પાછા આવજો.
હે શું કે ભાણી?
બીજું ફોન ન કરવો પડે, પેલા આવજો.
હવે આવશું ને, કાંઈક સારું કામ હોય તો કે આવશું,
સારું કામ ને સૈયા પારવાનું છે ભાઈ, આવજો.
તો એ નહીં આવી.
તો ડુંગળી પારવા તો મોળવા આવજો ડુંગળી.
હા ડુંગળીમાં આવશું લે.
હા તો તઈ આવજો.
સારું લે તો બાય બાય.
હા, બાય બાય, આવજો, ટાટા બાય.
બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે ને, સામું છે બસ સ્ટેન્ડ. તો સારું હાલ ભાણા આવજે,
હા સારું હેલો તો મળ્યા મળ્યા હવે બીજા વ્લોગમાં.
બાય બાય. ઘેરે આવીને ફેમિલી જમી લીધું છે ને, જમીને હવે આપણે જવાનું છે સઠીમાં. અને આયુષભાઈને તૈયાર કરે છે દક્ષા, કે થઈ ગયો તૈયાર?
આ પણ કઈ સાંભળાય તો થાય ને, નથી થયો તૈયાર.
બાકી છે જે તૈયાર કરવાનું.
કરું શું જોવો ને.
તો સારું હાલો તો એ ફટાફટ આયુષભાઈને તૈયાર કરી નાખે ને પછી મળ્યા આપણે હવે સઠીમાં.